ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day, have a super day, have a fantastic day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફરીથી મળી રહ્યા છીએ આપણે. એક પેપર આપણું પૂરું થઈ ચૂક્યું છે. ધીરે ધીરે મિત્રો પડાવ પૂરા થઈ રહ્યા છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ પૂરું થયું, હવે આવતી છ, સાત, આઠ, નવ, દસ બધી રેગ્યુલર એક્ઝામો બધી આવવા લાગશે, બરોબર? હું આશા રાખું છું કે આપ સૌની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હોય, તમે તમારા સો ટકા આપી રહ્યા હોય, તમે તમારા ભવિષ્ય સાથે કોઈ પણ પ્રકારના છેડા કરી રહ્યા નથી, એવી હું આશા રાખું છું આપ સૌ સાથે, બરોબર? કારણ કે ગણતરીના દિવસો છે, એક દિવસની કિંમત બહુ વધારે છે મિત્રો, સમજો તો. જેને નથી ફેર પડતો એને કોઈ ફેર પડતો નથી મિત્રો. હવે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી પચીસ મેના રોજ મિત્રો પેપર લેવાઈ ચૂક્યું છે. પેપરનું મિત્રો મેં તમને બધું સમજાવી દીધું કે ભાઈ ટેકનિકલ સબ્જેક્ટ આપણી બુકમાંથી પૂછવાનું બધાને ઇઝી લાગ્યું છે, બરોબર? ત્યારબાદ ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ સાવ ઇઝી હતું, રિઝનિંગ જે છે એ પણ ઇઝી હતું. મેથ્સ અને બંધારણ જે છે આ બે વસ્તુ જે છે થોડીક કોમ્પ્લિકેટેડ હતી. મેથ્સ માટે મિત્રો તમે જો જૂના પેપર કરેલા હોય મિત્રો, બરોબર? છેલ્લા મેં પાંચ પેપર મૂક્યા છે ટેલિગ્રામ ચેનલમાં, બીજા ગ્રુપમાં મૂક્યા છે, બરોબર? અને હું એક એક વ્યક્તિને કઈ એ ગ્રુપની લિંક મોકલવા નહીં જાઉં, કારણ કે મેં ઓલરેડી ટેલિગ્રામની અંદર મૂકેલું છે કે આ બીજી ગ્રુપ છે. તમારે ઇન્સ્ટાના સ્ક્રોલ કરવા છે પણ ટેલિગ્રામમાં તમારે જોવું નથી. તો આ વસ્તુ પણ તમે જો આ જોવો છો અને તમારે જ ભોગવવાનું છે, બરોબર? ચાલો મિત્રો, થોડા સિરિયસ થાવ યાર, સિરિયસ થાવ, બરોબર છે? તમે ક્યાંય હમણાં સીધી વસ્તુ છે, ક્યાંક પંદર વીસ હજાર રૂપિયા ભરીને ક્લાસીસ કર્યા હોત ને તો ત્યાં તમે આટલું let go ના કરત. ત્યાં એક વસ્તુ લેટ થાય તો તમે કેટલું કરવા મળો છો? અહીંયા તમને બધું ફ્રીમાં મળે છે યાર, તો એની કદર કરો યાર. એક વસ્તુ જ જોવાની છે, ટેલિગ્રામ દિવસના બે દિવસમાં બે વાર સ્ક્રોલ કરવાની છે, કારણ કે મારે ને તમારે જે કઈ વાતચીત થતી હોય, જે કઈ કામની વસ્તુ હું ત્યાં મૂકતો હોઉં છું, તો એ જ જોવું પડે ને દિવસમાં બે વાર. કાંઈ વાંધો નહીં, ચાલો જે હોય સૌને સૌની મહેનત મુબારક, બરોબર છે? અહીંયા સમય છે, સમય કોઈની રાહ જોતું નથી. જે લોકો લડ્યા છે એની સાથે ન્યાય થશે, જે લોકો નથી લડ્યા એની સાથે અન્યાય થવાનો જ છે, એની સાથે ન્યાય નથી થવાનો, બરોબર છે? Scientific assistant biology cut off કેટલું રહેશે? તો મિત્રો સૌથી પહેલા તો મેં તમને કહી દીધું હતું કે તમારે જ્યારે પણ એક્ઝામની આપણે વાત થઈ હતી ત્યારે પચાસ થી સાઠ ટકાની વચ્ચે મિત્રો મેરિટ અટકી શકે છે, બરોબર? પચાસ થી સાઠ ટકા એટલે શું? બસો દસ છે, બરોબર? એટલે કે એકસો ને પાંચ થી લઈને મિત્રો, ભલે આ પચાસ થી સાઠ ની આપણે થોડુંક વધારી દેવાનું છે, એકસો પાંચ થી લઈને એકસો ને વીસ સુધી, બરોબર? આ મારી ઓછામાં ઓછી એવરેજ હતી કે એટલે સુધી જે આનાથી નીચે ના જાય, આનાથી ઉપર જઈ શકે છે, બરોબર છે? તો હવે મિત્રો, અત્યારની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો, મારે જે જેટલા લોકો કોન્ટેક્ટમાં છે એ પ્રમાણે, જો આ વિડીયો એવું નથી સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી એકને જ કામ લાગશે, બધાને કામ લાગવાનું છે, બરોબર? જોજો તો ધ્યાનથી. મારે જે લોકોને ના જેના મને માર્ક્સ મળ્યા છે, બરોબર, ઓછામાં ઓછાથી લઈને વધારે સુધીના હું કહું છું, પણ આ હું જે તમને Cutoff કહું એ ફાઇનલ ના હોય મિત્રો, બરોબર? કારણ કે મારી પાસે બધાના માર્ક્સ ના આવ્યા હોય, તો આમાં પૂરેપૂરા બદલાવની સંભાવના છે. એટલે કોઈએ લેબલ ન મારી દેવું કે સરે કીધું તું એટલું જ કેમ ન આવ્યું, બરોબર? મેં ઓછામાં ઓછા પંચ્યાસી માર્ક્સ જોયા છે, બરોબર? ઓછામાં ઓછા કેટલા? પંચ્યાસી માર્ક્સ જોયા છે અને વધુમાં વધુ એકસો ને પાંત્રીસ માર્ક્સ જોયા છે. જેટલા પણ સ્ટુડન્ટ મારી સાથે કોન્ટેક્ટમાં છે, જેમના માર્ક મને જાણવા મળ્યા છે તેમાંથી, બરોબર, એકસો પાંત્રીસ હોય, એકસો તેત્રીસ હોય, એકસો બાવીસ હોય, બરોબર, એકસો ને બાર હોય, એ સિવાય એક સો પૂરા હોય, આવા બધા માર્ક્સ છે. એવું નથી કે એકસો પાંત્રીસ વાળા વીસ ત્રીસ જણા છે, બરોબર? ઘણા ગાંઠા લોકો છે, સો ઉપર છે મોટા ભાગના, બરોબર? હવે મિત્રો, જેને હું તમને એક વસ્તુ કહી દઉં કે Cutoff કેટલી સુધી અટકી શકે, તો મારું એવું માનવું છે કે એકસો ને વીસ સુધી અટકી શકે. કેટલું? હવે આમાં પાછું કેડર વાઇઝ અલગ હોય, મારે તમને કેમ આંકડો આપવો, બરોબર? જનરલ વાળાનો અલગ હોય, ઈડબ્લ્યુએસ વાળાનો અલગ હોય, ઓબીસી, પણ આપણે જનરલ એક આંકડો આપીએ ને તો એકસો ને વીસ સુધી અટકી શકે. મતલબ કે તમારે એકસો ને વીસ પ્લસ છે અથવા તો વધારે છે તો તમારો સો ટકા ચાન્સ છે. કોંગ્રેચ્યુલેશન, બરોબર? આ માત્ર સંભાવના છે મિત્રો, પાકું ના ગણી લો, પણ મારો એવું આઈડિયા છે, મારો વિચાર છે, મારું એવું ગણતરી છે કે તમને એકસો વીસ પ્લસ છે મિત્રો, બરોબર, તો તમારા ચાન્સ પૂરેપૂરા છે, બરોબર? હજી પછી મિત્રો બીજા નંબરમાં કહું તો સો પ્લસ છે, સો પ્લસ છે. જો અહીંયા મારો આઈડિયા ખોટો પડે તો જેના સો પ્લસ છે એ લોકોના પણ ચાન્સ છે, બરોબર? તો એના તો કે પચાસ ટકા ચાન્સ છે. જેને પણ સો ઉપર છે, બરોબર, એના પચાસ ટકા ચાન્સ છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? એ લોકોના પચાસ ટકા ચાન્સ છે. જેમના પણ સો ઉપર છે માર્ક્સ એ લોકોના પચાસ ટકા ચાન્સ છે. જેના એકસો વીસ ઉપર છે એ કન્ફર્મ ગણી લ્યો. આપ scientific assistant biology laboratory technician sorry બાયોલોજીના scientific assistant બની ચૂક્યા છો ફોરેન્સિક ડિપાર્ટમેન્ટમાં, સમજી જ લેજો, બરોબર? જો ડીવી ની અંદર કોઈ ઇસ્યુ ના થાય તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર તમે બેચલર બીએસસી નું ડિગ્રી જે છે એ બીજા યુનિવર્સિટીમાંથી લીધું, જે યુનિવર્સિટી ગવર્મેન્ટ અપ્રુવલ નથી મળેલું, બરોબર, અથવા તો એ ઓન રેકોર્ડ નથી ગવર્મેન્ટના, તો તમે કરેલી બધી જ મહેનત પાણીમાં જશે. સમજાય છે? ઓકે મિત્રો, તો આ તો આપણો સંપૂર્ણ ઓવરવ્યૂ મિત્રો, બરોબર. મારા જેટલા કોન્ટેક્ટમાં છે એના હું પંચ્યાસી થી લઈને એકસો ને પાંત્રીસ સુધીના માર્ક્સ છે. મેં વચ્ચે અટકળા કીધા હો. હા, એવું નથી કે એટલા જ છે, મારી પાસે માર્ક વધારે છે, પણ એકસો પાંત્રીસ થી લઈને પંચ્યાસી સુધીના માર્ક્સ છે. એટલે ઉપરથી તમારે એકસો પાંત્રીસ થી જગ્યા ભરતી જવાની, બરોબર. કેટલી જગ્યા છે? અગિયાર જગ્યા છે, બરોબર. અગિયાર જગ્યા ભરાઈ જાય, જ્યાં અટકી જાય, દાખલા તરીકે એકસો ને પાંત્રીસ થી શરૂ કરીને એકસો વીસ અટકી ગયું, તો એકસો વીસ માં સુધીમાં અગિયાર જગ્યા ભરાઈ ગઈ, તો મેરિટ એટલે અટકી ગયું, Cutoff એટલે અટકી ગયું. હવે મિત્રો, જો હું તમને વસ્તુ કહું, જે લોકો સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીમાં કંઈક ને કંઈક ભૂલ થઈ ચૂકી છે, બરોબર મિત્રો, જેમને એ લોકોને ખાસ મિત્રો કે આ બધું જ નથી, એસએ બાયો એ બધું નથી મિત્રો. તમારી જિંદગી અહીંયા પૂરી નથી થઈ જતી, એટલે કોઈ સ્ટ્રેસમાં, ડિપ્રેશનમાં ડિમોટિવેટ ના થતા મિત્રો. હવે તો કે હજી તમારી પાસે કેટલું છે? એલટી બાયો જે મેન એક્ઝામ છે, બરોબર. અહીંયા નહીં, એ તો જગ્યા પણ ઓછી હતી ને ભાઈ, એવું થોડું છે કે ત્યાં બધા લાગી જવાના છે. માર્ક્સ બધાને સારા આવ્યા, પણ ઊંચું જશે મેરિટ. સમજાય છે મિત્રો? એલટી બાયો, બરોબર, એલએ બાયો, જે લોકો અહીંયા થોડા ઘણા ભૂલથી રહી ચુક્યા છે એ લોકો અહીંયા પોતાની ભૂલમાંથી શીખીને તમારું બેસ્ટ સો ટકા આપી શકો છો, બરોબર. એલટી બાયો, એલએ બાયો, પછી સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એકસો ને પાંચ વેકેન્સી છે ને, બરોબર છે. ત્યારબાદ ટૂંક સમયમાં આવી રહેલી લેબટેક, બરોબર, મેડિકલ લેબ ટેકનિશિયન અથવા તો લેબટેક કોની? તો કે જીપી પંચાયત વાળાની, GPSSB પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જોબ મળશે, બરોબર. આની પણ સારી એવી વેકેન્સી આવવાની છે. તો તમે અહીંયા માર્ક્સ ઓછા આવ્યા, ઓ સર મેં તો કેટલી મહેનત કરી હતી, પૂરું થઈ ગયું, મારી લાઈફમાં બધું લૂંટાઈ ગયું છે, હવે હું શું કરીશ, હું શું જવાબ આપીશ, સમાજમાં કયા મોં સાથે જઈશ, આવા બધા પ્રશ્નો ફોકટ ના કરતા નહીં. એની જગ્યાએ આ ચાર પર ફોકસ કરો, ક્યાંક તો લાગી જ જશું ને યાર. ઈશ્વર આપણી સાથે ન્યાય નહીં કરે, જો મેં મહેનત કરેલી છે તો ઈશ્વર મારી સાથે ન્યાય કરશે. કર્મ ફલેષુ સર્વદા. અહીંયા તમે જેટલી મહેનત કરી એનાથી તમારી છે, જેને વધારે માર્ક્સ છે એને થોડી વધારે મહેનત કરી છે, એટલે એવું કાંઈ ટેન્શન લેવાનું નથી. અને મેરિટનું મિત્રો હવે કોઈ કાંઈ વિચારતા નહીં, એ લોકો જ્યારે આપે ત્યારે, બરોબર. પણ જે લોકોને સો પ્લસ છે એ લોકોના ચાન્સ છે, જે લોકોને એકસો ને વીસ પ્લસ છે એ લોકોના પૂરેપૂરા ચાન્સ છે, બરોબર છે મિત્રો.
ત્યારબાદ મિત્રો Labtech bio, L A bio, senior scientific assistant bio અને લેબટેક મેડિકલ લેબટેક, આટલી વેકેન્સી ભવિષ્યમાં છે. ભવિષ્યમાં એટલે આમાંથી આ બે તો હમણાં જ છે ને, દસ દિવસ દસ દિવસે નથી, અને આ જે છે મિત્રો ટૂંક સમયમાં આવી જશે મિત્રો, બરોબર છે? ચાલો મિત્રો, તો હું આશા રાખું છું કે તમને આ સંપૂર્ણ વસ્તુ સમજાઈ ચૂકી હોય, બરોબર? તો ફરીથી મિત્રો મળીશું નવા લેક્ચર સાથે. બધાને બેસ્ટ ઓફ લક. થોડા દિવસ માટે મિત્રો છ કલાકથી પણ ઓછી ઊંઘ કરી લ્યો. દસ દિવસમાં જો તમને કાંઈ થાય તો હું બેઠો. છ કલાકથી ઓછી ઊંઘ કરી લ્યો મિત્રો, પાંચ કલાક સુવાનું કરો, બરોબર? ઇન્સ્ટા જે છે એ કામ સિવાય નહીં ખોલવાનું, બરોબર? સ્ક્રીન ટાઈમ ફિક્સ કરી નાખો કે વીસ મિનિટ જ હોવું જોઈએ ઇન્સ્ટા, કારણ કે અત્યારે બધાને મેસેજ કરવા, મને ક્વેરી પૂછવા માટે ઇન્સ્ટા યુઝ કરતા હોય છે. દિવસમાં ચાર વાર ટેલિગ્રામને આપણી ચેનલને સ્ક્રોલ કરવાનું રાખો, બરોબર છે? બપોરે પાવર નેપ લ્યો પિસ્તાલીસ મિનિટનો, ફરીથી રીડિંગ સ્ટાર્ટ કરજો. દિવસ રાત એક કરી નાખો. દસ દિવસની અંદર મિત્રો તમને ભૂલાઈ જવું જોઈએ કે મારે વાળ ઓળાવવાના બાકી છે, કપડાં બદલાવાના બાકી છે, દિવસમાં બે વાર નાહવાનું છે તો એ પણ બાકી છે. બધી વસ્તુ ભૂલાઈ જવી જોઈએ. ત્યારે મિત્રો તમારો સેક્રિફાઈસ જે છે જનરેટ થશે, તમારો ત્યાગ હશે મિત્રો. આ દસ દિવસ મિત્રો એક એક પ્રકારે જોઈએ તો તમે સંન્યાસ લઈ લીધું ને એ રીતના તમે થઈ થશો ત્યારે ભેગું થશે, બરોબર? ઘરના વ્યક્તિઓ સાથે હમણાં કાંઈ પણ સારા મોડા પ્રસંગો બધા ભૂલી જાઓ, કારણ કે આ તમારી લાઈફનો સવાલ છે મિત્રો. આ દસ દિવસ હવે મિત્રો અત્યાર સુધી લેટ થયું તો ભલે થયું, આ દસ દિવસમાં કોઈ પણ પ્રકારે માથું નહીં મારે, બરોબર? આ પાસ એટલે તમારી લાઈફ સેટ છે મિત્રો. આગળના ત્રીસ વર્ષ તમારે ઉપાધિ નથી, બરોબર? તો અત્યારે મિત્રો એક દિવસ લાખો રૂપિયાનો છે. કેટલાનો? લાખો રૂપિયાનો છે જો તમે પાસ થવાના હોય તો. તો પ્લીઝ થોડા સિરિયસ થઈ જાઓ મિત્રો, બરોબર છે? કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી હોય, હું મારાથી પ્રયત્ન થાય, હું બધાને પહોંચી નથી વળી શકતો, બરોબર? બધાને આન્સર નથી આપી શકતો, પણ ઇન્સ્ટામાં મેસેજ કરજો, બરોબર? I will try my best. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.